વડોદરાની ધ્વની હોસ્પિટલ દ્વારા નૂતન વર્ષાભિનંદન નિમિત્તે દર્દીઓ માટે સ્નેહ મિલનનો કાર્યક્રમનું આયોજન શ્રી સૌરાષ્ટ્ર લેઉવા પટેલ સેવા સમાજ, ગોરવા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. નૂતન વર્ષ નિમિત્તે ડોક્ટર ભેસાણિયા દ્વારા દર્દીઓ માટે સ્નેહ મિલન સમારોહ યોજાયેલ. હાસ્ય દરબાર અને ગરબાના કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સુપ્રસિદ્ધ હાસ્ય કલાકાર ધરમ વકાણી, ગરબા ગાયક કલાકાર ફાલ્ગુની ભેસાણિયા સહિત કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. કલાકારો દ્વારા ઉપસ્થિત શ્રોતાઓ મંત્રમુગ્ધ કર્યા હતા. સ્નેહ મિલનનો કાર્યક્રમ ડોક્ટર તથા દર્દીઓ સહિત મહાનુભાવોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને કર્યો હતો. ડોક્ટર આરબી ભેસાણિયા દ્વારા તમામ લોકોનું ફૂલોથી અભિવાદન કરવામાં આવ્યું હતું.
ધરતી ઉપર ડોક્ટર છે. હા, વંદનીય છે ડોક્ટરો. હા, અને એમાંય તમે જોવો તો ખરી, કોરોના કાળ જે ગયો કેવું તો નથી. બહેનોને શક્તિ છે, બધા બહેનોને વંદન. હું અહીંયા તમારી બાજુની વાત કરું છું, હું જ્યાં રહું ત્યાં, કારણ કે ઘડીક રહેવું માણસ શું કામ નાખે.
તો યમાદી પાપાય પગલિયો.
ત્રીજો ફરક એ છે કે આ બગડી જાય તો રિપેર થાય, થાય લાલુભાઈ? ચોથો તફાવત એ છે કે કદાચ આમાં મજા ન આવે તો હું એને કહું તો મને બીજું એક્સ્ટ્રા આપી શકે. અને પાંચમો નર્મ તો નથી. બહેનોને શક્તિ છે, બધા બહેનોને વંદન. હું અહીંયા તમારી કોઈની વાત જ નથી કરતો, હું અમારી બાજુની વાત કરું છું. હું જ્યાં રહું ત્યાં, કારણ કે ઘડીક રહેવું માણસ શું કામ નાખે. પણ ભંગારની વાત લીધું એટલે મને યાદ આવે, હમણાં એક બેન એના પતિને કહેતા હતા, એ કે આપણે આવી રીતે ક્યાંક ગેટ ટુગેધર હશે.
હું ડૉક્ટર ભેસાણિયા, જે વડોદરાની ધ્વની હોસ્પિટલ ખાતે એક હોસ્પિટલ ચલાવું છું છેલ્લા 35 વર્ષ થયા. અને એક તબીબ તરીકે, એટલે ડૉક્ટર તરીકે હું એ મતનો છું કે અમે પરમેશ્વરના, પૈગંબરના એક વારસદાર છીએ અને અમને પરમાત્માએ, પ્રભુએ, ઈશ્વરે, અલ્લાહે જે પણ છે એક સારા કામ માટે અને માનવ જાતના કંઈ ઉદ્ધાર માટે અને માનવ સેવા માટે જ અમને મોકલેલા છે. પદ, પૈસો કે પ્રતિષ્ઠા એ પછી છે, પણ દર્દી જે છે એ જેમ ગાંધી બાપુએ કીધું કે ગ્રાહક ભગવાન છે, એમ દર્દી અમારા માટે ભગવાન છે. દર્દીની અંદર અમને પરમાત્માનો, પરમેશ્વરનો એક અંશ દેખાય છે. જેમ અમે લાલાની સેવા કરીએ, કૃષ્ણની સેવા કરીએ, મોહમ્મદને સ્મરીએ અને ઈસુ ખ્રિસ્તને યાદ કરીએ, એવી જ રીતે અમારા તમામ દર્દીની અંદર એમના દર્શન કરી અને એમની સારી રીતે અમે સેવા સારવાર કરી શકીએ, અમને સેવા કરવાનો મોકો મળેલો છે, ધ્યાનમાં રાખીને આજે આ કાર્યક્રમ રાખેલો છે, જેમાં વર્ષ દરમિયાન ઓપરેશન કરેલા તમામ દર્દીઓને અમે સકુટુંબ બોલાવી અને હાસ્યનો પ્રોગ્રામ, ગરબાનો પ્રોગ્રામ રાખી મોજથી જીવવાનું, મોજથી રહેવાનું. તમામ પરિસ્થિતિઓ, તમામ દુઃખ આવવાના છે, પણ એ આવવાના દુઃખની સાથે આપણી સાથે કોઈ પરમ તત્વ છે, પરમાત્મા છે, એ પણ ધ્યાનમાં રાખી ઈશ્વરની આરાધના કરી અને મોજથી જીવવાનું એવા આદેશ સાથે અને દવાની સાથે દુઆ, પરમેશ્વરને યાદ કરી અને પ્રભુને યાદ કરી અને જો રહીશું તો આપણા તમામ દુઃખ દર્દો પણ જતા રહેશે અથવા એની અંદરથી ઓછા થઈ જશે, એવી પ્રાર્થના સાથે હું ડૉક્ટર ભેસાણિયા અને ફાલ્ગુનબેન ભેસાણિયા તમામ દર્દીઓ, અમારા નહીં, વિશ્વના તમામ દર્દીઓના, તમામ માનવીઓના દુઃખ ઓછા થાય, ઓછા ના થાય તો એમને સહન કરવાની તાકાત પ્રભુ આપે એવી પ્રાર્થના સાથે આ કાર્યક્રમ આજે યોજેલો છે.